Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
કાંકરેજમાં ખેડૂતોની માંગ બાદ કેનાલોમાં પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશી, તો સરહદી વિસ્તારમાં પાણી માટે સનેડો સાથે ખેડૂતોની પાણી માટે ભીની ચીસ. પાલનપુરમાં ગરમીથી ઉભરાઈ સિવિલ હોસ્પિટલ. ડીસામાં બે દિવસમાં ચાર ડિગ્રીનો ઘટાડો થતા ગરમીમાં આંશિક રાહત, પરંતુ આવતીકાલથી ગરમીના નવા રાઉન્ડની હવામાન વિભાગની આગાહીએ વધારી લોકોની ચિંતા. તંત્રની બેદરકારીથી કાંકરેજની ખુલ્લી કેનાલો આપી રહી છે મોતને આમંત્રણ. તંત્રની આળસ સર્જી શકે છે મોટી જાનહાનિ. આકરી ગરમીમાં લીમડાના લીલા છાયાને સમજાવતા ધાનેરાના પર્યાવરણ પ્રેમી ખેડૂત પરિવારની અનોખી વૃક્ષો પ્રત્યેની પ્રીત. ચોમાસામાં આપોઆપ ઉગી નીકળેલા લીમડાના છોડનું જતન કરી ખેતરમાં તૈયાર કર્યા સોથી વધુ લીમડાના વૃક્ષ. હવે જોઈએ સમાચાર વિગતવાર. કાંકરેજ પંથકના ખેડૂતો અને પશુપાલકો માટે આજે રાહતના સમાચાર આવ્યા છે. સિંચાઈ માટેની કેનાલોમાં પાણી છોડવામાં આવતા સમગ્ર પંથકમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. ખેડૂતો છેલ્લા ઘણા સમયથી કેનાલોમાં એકાદ માસ માટે પાણી આપવાની માંગ કરી રહ્યા હતા. તેમની આ માંગણીને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા આખરે કેનાલોમાં પાણી છોડવામાં આવે છે, જેના કારણે ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ છે. કેનાલોમાં પાણી આવતાની સાથે જ ખેડૂતોના મુરઝાતા ઘાસચારા અને પાકને નવું જીવનદાન મળશે. ઉનાળાની આકરી ગરમીના કારણે પાક સુકાઈ રહ્યો હતો અને પશુઓ માટે ઘાસચારાની તંગી વર્તાઈ રહી હતી. હવે કેનાલમાં પાણી આવવાથી ખેડૂતો અને પશુપાલકોને મોટી રાહત મળશે.
ત્રણ દિવસ અગાઉ ખેડૂતો દ્વારા કેનાલમાં પાણી છોડવા અંગે અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી. તેમની આ રજૂઆતને ધ્યાનમાં લઈને તંત્ર દ્વારા સત્વરે કાર્યવાહી કરવામાં આવતા ખેડૂતોએ આભારની લાગણી વ્યક્ત કરી છે. કેનાલોમાં પાણી આવવાથી ખેતી અને પશુપાલન ક્ષેત્રને મોટો ફાયદો થશે તેવું માનવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની શરૂઆત સાથે જ સરહદી વિસ્તારમાંથી પસાર થતી નર્મદા કેનાલોમાં પાણી બંધ કરી દેવામાં આવ્યું છે. કેનાલોમાં પાણી બંધ કરી દેવામાં આવતા સરહદી વિસ્તારના ખેડૂતોએ કરેલા ઉનાળા વાવેતર સામે મોટું જોખમ ઊભું થયું છે. ખેડૂતોની માંગને પગલે કાંકરેજ વિસ્તારમાંથી પસાર થતી કેનાલોમાં પાણી છોડવામાં આવ્યું છે, પરંતુ સરહદી વિસ્તારની કેનાલોમાં હજુ પણ પાણી છોડવામાં ન આવતા આ કેનાલો કોરી ધાકુર પડી છે અને ખેડૂતોનો પાક સુકાઈ રહ્યો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં ખેડૂતોએ અનોખી રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સિંચાઈ માટે કેનાલમાં પાણી ન મળતા ખેડૂતોએ રાત્રે કેનાલમાં બેસીને સનેડા ગાયા હતા. ખેડૂતોએ કોરી કેનાલમાં બેસીને ગાયેલા સનેડામાં નેરમાં પાણી નથી આવતું જેવા શબ્દોનો ઉપયોગ કર્યો છે. આ રીતે તેમણે સરકાર સુધી પોતાનો અવાજ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. ખેડૂતોના આ અનોખા વિરોધ પ્રદર્શનનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સિંચાઈના પાણીની સમસ્યાથી પરેશાન ખેડૂતોએ લોકગીતના માધ્યમથી પોતાની વ્યથા વ્યક્ત કરી છે. આ વિરોધ પ્રદર્શન દ્વારા તેઓ સરકાર પાસેથી કેનાલમાં પાણી છોડવાની માંગ કરી રહ્યા છે.
નેરમાં પાણી નથી આવતું અને તપેલીમાં મેલ્યો સા ડોહા સોરે વાતો કરતા.
થરાદના રાહ ખાતે પીએમ સૂર્ય ઘર અને ખાનગી હોટલના લોકાર્પણ પ્રસંગે પહોંચેલા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે પોતાના નિવેદનમાં રાહને તાલુકા મથક બનાવવા તરફ સ્પષ્ટ ઇશારો કર્યો છે. આજે રાહ ખાતે પીએમ સૂર્ય ઘર અને ખાનગી હોટલના લોકાર્પણ માટે પહોંચેલા શંકર ચૌધરીએ ઉપસ્થિત લોકોને સંબોધતા જણાવ્યું છે કે મુખ્ય સેન્ટર રાહ બની રહ્યું છે, એટલે તમારા બધાનું જે સપનું છે એ સપનું સાકાર કરવું છે. એની અલગ અલગ તૈયારીઓ હોય એ બધી તૈયારીઓ થઈ રહી છે. તેમના આ નિવેદનની રાહ અને આસપાસના ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેમણે થરાદના વિકાસની વાત કરતા ઉમેર્યું હતું કે જે પ્રમાણે થરાદનું ડેવલપમેન્ટ થવા લાગ્યું, એના રસ્તા બન્યા, હોસ્પિટલ બની અને બીજી બધી વ્યવસ્થાઓ થઈ અને પછી જાહેરાત પણ થઈ અને હવે જાહેરનામું પણ પડી જશે, એટલે એની તૈયારી અને પ્લાનિંગ તો બધાએ કરવું પડે ને ભેગા મળીને. તેમના આ નિવેદનથી સ્પષ્ટ થાય છે કે રાહને તાલુકા મથક બનાવવા માટે તંત્ર દ્વારા તૈયારીઓ ચાલી રહી છે અને ટૂંક સમયમાં આ અંગે સત્તાવાર જાહેરાત પણ થઈ શકે છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ રાહ ખાતે પીએમ સૂર્ય ઘર યોજના અને એક ખાનગી હોટલનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે તેમણે રાહના વિકાસ અંગે આશા વ્યક્ત કરી હતી અને સ્થાનિક લોકો સાથે સંવાદ પણ કર્યો હતો. તેમના આ નિવેદનથી રાહ હવે થરાદ તાલુકાના એક મહત્વપૂર્ણ કેન્દ્ર તરીકે વિકસિત થશે તેવી આશા બંધાઈ છે.
ચાલુ થઈ ગયું છે, ટેન્ડર પેન્ડર બધા અપાઈ ગયા છે, તો એ સીધો મોટો રોડ થશે એટલે મેસરા બાજુ ત્યાં જવું હોય તો સીધું ત્યાંથી નીકળાય ખોડા સુધી, તો એ પણ રસ્તો આખો પહોળો થશે. અહીંથી આવવા જવાનું સેન્ટર, મુખ્ય સેન્ટર આપણું રાહ બની રહ્યું છે અને તમારા બધાનું જે સપનું છે એ સપનું પણ આપણે સાકાર કરવું છે. અને એના માટેની તૈયારીઓ અલગ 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 તૈયારીઓ હોય, એની અલગ અલગ બધી તૈયારીઓ અત્યારે થઈ રહી છે. જે પ્રમાણે થરાદનું ડેવલપમેન્ટ થવા માટે એના રસ્તા બન્યા, એનું દવાખાનાનું, એની બાકી વ્યવસ્થાઓ થઈ અને પછી જાહેરાત પણ થઈ અને હવે એનું જાહેરનામું પણ પડશે. તો એની તૈયારી, પ્લાનિંગ તો બધાએ કરવું પડે ને ભેગા મળીને, તો એનું પણ તૈયારી અને પ્લાનિંગ બની રહ્યું છે. તો ભવિષ્યમાં અહીંયા પણ થરાદ પણ ધબકતું થાય, ધમધમતું થાય, મોટું સેન્ટર બને અને બધા આજુબાજુના લોકો હટાણું કરવા અહીંયા આવે અને કામકાજ માટે બધા અહીંયા આવે અને વિકાસ માટેનું એક સેન્ટર બને, એની તૈયારીઓ થઈ ગઈ છે. આપણે બધા એ કામને આગળ વધારીએ. તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. યુજીવીસીએલના અધિકારીઓને પણ અભિનંદન.
બંગાળમાં વકફ કાયદાના વિરોધની આડમાં ફાટી નીકળેલી હિંસાને પગલે થરાદ વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય હિન્દુ સંગઠનોએ રાષ્ટ્રપતિ શાસન લાદવાની માંગ કરી છે.
થરાદમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર બંગાળમાં વકફ કાયદાના વિરોધની આડમાં હિંસા ભડકી ઉઠી છે. મુર્શિદાબાદથી શરૂ થયેલી આ હિંસા સમગ્ર બંગાળમાં ફેલાઈ ગઈ છે. તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ થયેલા હિંસક પ્રદર્શનમાં અનેક દુકાનોમાં તોડફોડ કરવામાં આવી હતી. નાગરિકોની હત્યા થઈ છે, સેંકડો લોકો ઘાયલ થયા છે અને પાંચસોથી વધુ પરિવારોને મુર્શિદાબાદ છોડવાની ફરજ પડી છે. વિશ્વ હિન્દુ પરિષદે કેન્દ્ર સરકારને તાત્કાલિક બંગાળમાં રાષ્ટ્રીય શાસન લાદવાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે રાજ્યમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે, જેને સુધારવા માટે રાષ્ટ્રપતિ શાસન જરૂરી છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હિંસા માટે જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે.
જે અત્યાચાર થઈ રહ્યા છે, આપણે સૌને ધ્યાનમાં છે કે અગિયારમી એપ્રિલના રોજ મુર્શિદાબાદની અંદર હિન્દુઓ પર જે અત્યાચાર થયા, ત્રણ હિન્દુઓની કરપીણ હત્યા થઈ, બસો કરતાં વધુ હિન્દુઓના ઉપર જીવલેણ હુમલા થયા અને એ લોકો બુરી દશામાં ઘાયલ છે અને પાંચસો કરતાં વધુ પરિવારોએ મુર્શિદાબાદથી હિન્દુઓએ ત્યાંથી પલાયન કર્યું છે. ત્યારે આપણે એસડીએમ સાહેબ શ્રીના માધ્યમ થકી મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાને આજે આવેદનપત્ર આપી અને ગુહાર લગાવીએ છીએ કે એ પશ્ચિમ બંગાળની અંદર વહેલામાં વહેલી તકે રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે અને હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે. કારણ કે આ એક સોચી સમજી સાજિશના ભાગરૂપે વકફ બોર્ડના કાયદાના સંશોધનની આડમાં મુર્શિદાબાદમાંથી હિન્દુઓને ભગાડવાનું એક આ સોચી સમજી સાજિશના પ્લાન રૂપે એ આ એક એ લોકોએ ટ્રાયલ કર્યું છે. અને આવીને આવી રીતે જો આ હિન્દુઓની ઉપર હુમલા અને અત્યાચાર કરતા રહેશે તો હિન્દુઓને ત્યાંથી પલાયન કરવાનું કોઈ ષડયંત્ર છે. માટે વહેલામાં વહેલી તકે નિષ્ફળ રહેલી આ મમતા બેનર્જીની સરકાર અને એ જાણી જોઈને એને સાથ પણ આપી રહી છે, કારણ કે હિન્દુઓને છાવણીઓની અંદર સુરક્ષા આપવાના બદલે ત્યાંથી ભગાડી અને વિધર્મીઓની સામે મોકલી અને ઉલટાનો એમના ઉપર અત્યાચાર કરાવે છે. ત્યારે મમતા બેનર્જીની સરકારને મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાને આવેદનપત્ર આપણે આપણે વિનંતી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે બરખાસ્ત કરી અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે.
થરાદ વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય હિન્દુ સંગઠનોએ બંગાળની સ્થિતિ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે અને કેન્દ્ર સરકાર પાસે તાત્કાલિક હસ્તક્ષેપની માંગ કરી છે.
થરાદથી લાખણી સુધી બની રહેલા ફોરલેન રોડની કામગીરી અત્યંત ધીમી ગતિએ ચાલી રહી છે અને રોડની બિસ્માર હાલતને લઈને થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિએ ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. તાલુકા કોંગ્રેસ પ્રમુખ આંબાભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે જો રોડનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં નહીં આવે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. થરાદ લાખણી રોડ સરહદી વિસ્તારના મોટાભાગના ગામો અને શહેરને ડીસા તથા પાલનપુર સાથે જોડતો મહત્વપૂર્ણ માર્ગ છે. આ રોડ પર શાળાઓ, કોલેજો અને આઈટીઆઈ આવેલી છે. આ ઉપરાંત સરહદી વિસ્તારના લોકોને વધુ સારવાર માટે પણ આ મુખ્ય માર્ગનો ઉપયોગ કરવો પડે છે. ગુજરાત સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે આ રોડને ફોર લેન બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ છેલ્લા એક વર્ષથી વધુ સમયથી કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે અને મોટા ભાગે બંધ જ રહે છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડ પર બંને બાજુ ખાડા ખોદીને મૂકી દેવામાં આવે છે અને ઠેર ઠેર કપચી પાથરી દેવામાં આવે છે, જેના કારણે વાહનોના ટાયર ફાટી જવા અને અચાનક ખાડાઓના કારણે અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ખરાબ રોડના કારણે વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે અને એમ્બ્યુલન્સ પણ સમયસર હોસ્પિટલ સુધી પહોંચી શકતી નથી. આંબાભાઈ સોલંકીએ ચેતવણી આપતા જણાવ્યું હતું કે નજીકમાં ચોમાસું આવી રહ્યું છે, જેમાં રોડની હાલત વધુ ખરાબ થશે અને અકસ્માતોનો ભય પણ વધશે. તેમણે તંત્ર અને કોન્ટ્રાક્ટરને તાત્કાલિક કામ પૂર્ણ કરવા સૂચના આપવાની માંગ કરી છે. જો આગામી ચોમાસા પહેલા આ રોડનું કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આપ જોઈ શકો છો કે થરાદ લાખણી ફોર લાઇનનું કામ મોટા જંગી ત્રેસઠ કરોડના ખર્ચે મંજૂર થયેલું છે એવા સમાચાર છે. ત્યારે છેલ્લા બે થી અઢી વર્ષથી આ કામ ગોકળ ગતિએ ચાલે છે. નથી કોઈ તંત્ર ધ્યાન આપતું, નથી કોન્ટ્રાક્ટર ધ્યાન આપતા. આ બધું શું ચાલી રહ્યું છે? પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. આપ અહીં જોઈ શકો છો કે અડધો રોડ ઊંચો છે અને અડધો રોડ નીચો છે. આવું બે વર્ષથી ચાલી રહ્યું છે. કેટલાય લોકો અંદર પડ્યા છે, કેટલા એના એક્સિડન્ટ થયા છે અને કેટલા એના ટાયરો તૂટી ગયા છે જે કિનારીઓની નીચે ગાડી લેવાથી. એટલે જો આમ નામ ચાલ્યા કર્યું તો ચોમાસું નજીક આવે છે અને ચોમાસું નજીક આવી ગયું તો ફરી પાછા બહાના બતાવશે કે ચોમાસું છે, કામ નહીં થઈ શકે. તો ચોમાસા પહેલું આ કામ જલ્દીમાં જલ્દી પૂર્ણ થાય, કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવે તંત્ર દ્વારા, અને જો ચોમાસા પહેલું આ કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું, રસ્તા રોકીશું અને આ કામ જલ્દી પૂરું થાય એવી અમારી કોંગ્રેસ પાર્ટીની માગણી છે.
થરાદ લાખણી રોડની બિસ્માર હાલતને લઈને સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ પણ વહેલી તકે રોડનું કામ પૂર્ણ કરવાની માંગ કરી રહ્યા છે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું.
પાલનપુરમાં ગરમીથી ઉભરાઈ સિવિલ હોસ્પિટલ. ડીસામાં બે દિવસમાં ચાર ડિગ્રીનો ઘટાડો થતા ગરમીમાં આંશિક રાહત, પરંતુ આવતીકાલથી ગરમીના નવા રાઉન્ડની હવામાન વિભાગની આગાહીએ વધારી લોકોની ચિંતા. તંત્રની બેદરકારીથી કાંકરેજની ખુલ્લી કેનાલો આપી રહી છે મોતને આમંત્રણ. તંત્રની આળસ સર્જી શકે છે મોટી જાનહાનિ. આકરી ગરમીમાં લીમડાના લીલા છાયાને સમજાવતા ધાનેરાના પર્યાવરણ પ્રેમી ખેડૂત પરિવારની અનોખી વૃક્ષો પ્રત્યેની પ્રીત. ચોમાસામાં આપોઆપ ઉગી નીકળેલા લીમડાના છોડનું જતન કરી ખેતરમાં તૈયાર કર્યા સોથી વધુ લીમડાના વૃક્ષ. તો જોતા રહો BK News Channel.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ વધુ સમાચારોમાં, જિલ્લા મથક પાલનપુરમાં ઉનાળાની કાળઝાળ ગરમી કહેર વરસાવી રહી છે. જોકે ગરમીનો પારો ઉંચકાતા પાલનપુર સિવિલ દર્દીઓથી ઉભરાઈ રહી છે. પાલનપુરમાં ગરમીનો પારો ચડતા લોકો હીટ સ્ટ્રોકનો ભોગ બની રહ્યા છે. ઉનાળાની ગરમીમાં લોકોને લૂ લાગવાની સાથે ડિહાઇડ્રેશનના અને ઝાડા ઉલટીના કેસોમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે પાલનપુર સિવિલ દર્દીઓથી ઉભરાઈ હતી. ગરમીને પગલે પાલનપુર સિવિલમાં ઝાડા ઉલટીના કેસોમાં એકાએક વધારો થયો છે. સામાન્ય દિવસોમાં પંદર વીસની જગ્યાએ હાલ ઓપીડી એંસીથી સોએ પહોંચી છે. એકાએક ગરમીનું પ્રમાણ વધતા સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે. ત્યારે અસહ્ય ગરમીમાં હીટ સ્ટ્રોકથી બચવા લોકોને બપોરે બહાર ન નીકળવાની તબીબો અપીલ કરી રહ્યા છે.
આજકાલ હીટવેવનું પ્રમાણ વધારે છે એ પ્રમાણે અત્યારે આગાહી છે અને હીટવેવની અંદર ચાલીસ ડિગ્રીથી વધારે ટેમ્પરેચર જો બહારનું હોય તો લોકોને ગરમીના લીધે ચક્કર આવવા, પડી જવું, બેભાન થઈ જવું અને અશક્તિ લાગવી અને બહુ જ પરસેવો થવાથી શરીરમાંથી ડિહાઇડ્રેશન થઈ જવું, એટલે કે પાણીનું પ્રમાણ ઓછું થઈ જવું, આવું બધી પ્રક્રિયા થઈ શકતી હોય છે. જેના લીધે ગરમીના લીધે જો આવું થતું હોય તો એ વ્યક્તિએ ખાસ કરીને જ્યારે બહાર તડકાની અંદર ફરતા હોય તો કાં તો છત્રી અથવા તો ટોપી પહેરવી જોઈએ અથવા તો ઘરની અંદર રહેવું જોઈએ જ્યારે વધારે પડતું ગરમી દિવસના ટાઈમમાં હોય ત્યારે. એટલે સવારના ઠંડા પહોરમાં અને સાંજના ઠંડા પહોરની અંદર કામકાજ કરવું બધું હિતાવહ છે. જ્યારે ગરમીનું આ પ્રમાણ વધારે હોવાથી જ્યારે આ લૂ લાગવાની અથવા તો હીટ સ્ટ્રોકની જે શક્યતાઓ રહેલી હોય છે તે નિવારવા માટે પાણી વધારે પીતા રહેવું જોઈએ અને ઠંડકની જગ્યામાં રહેવું જોઈએ અને સાથે સાથે વધારે પડતું ડિહાઇડ્રેશન થાય તો ઓઆરએસના પાણી પણ, ઓઆરએસનું ગોળ પણ પીવું શકાય અને જો ઓઆરએસ બજારથી ના લાવી શકો તો ઘરમાં લીંબુનું શરબત, ખાંડ અને મીઠું નાખીને પણ તમે પીઓ તો પણ બહુ સારું રહેશે. ઉપરાંત જો વધારે પડતી તકલીફ થાય ને અશક્તિ આવી જાય અને બીપી ડાઉન થઈ જાય અથવા તો બેભાન થઈ જવાય જેવી ચક્કર આવીને બેભાન થઈ જવાય એવી પરિસ્થિતિ ઊભી થાય તો તાત્કાલિક ડૉક્ટરને બતાવી અને જે પ્રમાણે જે ઇન્ટ્રાવિનસ ઇન્જેક્શન આપીને જે સારવાર લેવાની થાય એ લેવી જોઈએ.
અત્યારે પાલનપુર સિવિલમાં કેટલા કેસો આવતા?
પાલનપુર સિવિલમાં આમ એવી રીતે જુદા પડતા હોય ના કે કેસ આવા છે, પરંતુ ઝાડા ઉલટી અને ડાયરિયા અને ગરમી લાગવાથી જે લૂ લાગવાથી જે ચિહ્નો જણાતા હોય એવા દર્દીઓ સામાન્ય રીતે આ સિઝનમાં વધી જતા હોય છે. એ લગભગ પચાસ સાઠ ને ઘણીવાર સો સુધી પણ આવો આંકડો હોય છે.
ડીસાના હવામાનમાં છેલ્લા બે દિવસમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે. મહત્તમ તાપમાનનો પારો એકાએક ચાર ડિગ્રી જેટલો ગગડી ગયો છે, જેના કારણે લોકોને અસહ્ય ગરમીમાં થોડી રાહત મળી છે. હવામાન વિભાગના આંકડા અનુસાર બે દિવસ પહેલા ડીસાનું મહત્તમ તાપમાન એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે ઘટીને આજે સાડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે. હવામાં ભેજનું પ્રમાણ વધવાની સાથે સાથે પવનની ગતિમાં પણ વધારો થયો છે, જેના કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. છેલ્લા બે દિવસથી તાપમાનમાં ચાર ડિગ્રીનો ઘટાડો થતાં ડીસાના લોકોએ ગરમીથી થોડી રાહતનો અનુભવ કર્યો છે. જોકે હવામાન વિભાગે આગામી દિવસો માટે ફરી ગરમી વધવાની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતીકાલથી ડીસાના તાપમાનમાં ફરી વધારો થવાની સંભાવના છે અને તાપમાનમાં લગભગ ત્રણ ડિગ્રી જેટલો વધારો થઈ શકે છે. આથી લોકોને આગામી દિવસોમાં ગરમીથી બચવા માટે સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના કુંભારા ગામની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે આજે અમદાવાદની એક્ટ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા ટીની લાઇબ્રેરી પ્રોજેક્ટ અંતર્ગત એક અત્યાધુનિક ગ્રંથાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પોતાના વરદ હસ્તે ગ્રંથાલયનું ઉદ્ઘાટન કર્યું હતું.
ટીની લાઇબ્રેરી પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ આજના સમયમાં શિક્ષણમાં ટેકનોલોજીના વધતા ઉપકરણને કારણે વિદ્યાર્થીઓમાં ઘટી રહેલા વાંચનની રુચિને પુનર્જીવિત કરવાનો છે. આ પ્રોજેક્ટ વાંચન અને વાંચન આધારિત રચનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓના જ્ઞાનમાં વધારો કરવાના હેતુથી શરૂ કરવામાં આવ્યો છે.
એક્ટ ફાઉન્ડેશનના આ માટે સંચાલન ક્ષમતા ધરાવતી સંસ્થાઓમાં ટીની લાઇબ્રેરીનું નિર્માણ કરે છે. આ કાર્યક્રમ દરમિયાન એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી હતી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીને પ્રથમ એક્ટ મિત્ર બનાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેલા પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલને પણ એક્ટ મિત્રનું સન્માન આપવામાં આવ્યું હતું અને આ સાથે જ એક્ટ મિત્ર કોમ્યુનિટીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. એક્ટ મિત્ર એવા વ્યક્તિઓનું માધ્યમ છે જેઓ સમાજ સેવાનું કાર્ય કરવાની ઈચ્છા ધરાવે છે અને નાના યોગદાન દ્વારા સમાજને ઉપયોગી થઈ શકે તેવી માળખાગત સમજ પૂરી પાડે છે. એક્ટ મિત્ર સમાજના વિકાસના કાર્યો માટે લોકોને પ્રેરિત કરે છે અને તેમને યોગ્ય માર્ગદર્શન આપે છે. આ પ્રસંગે શંકરભાઈ ચૌધરીએ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી અને આશા વ્યક્ત કરી હતી કે દરેક બાળક પુસ્તકોને પોતાના મિત્ર તરીકે સ્વીકારશે અને તેના દ્વારા આવનારી પેઢીનું ઘડતર થશે. આ ઉદ્ઘાટન સમારોહમાં રૂપસીભાઈ પટેલ, હરચંદભાઈ ઠાકોર, દિલીપભાઈ કુંભારા, રવજીભાઈ નાહી સહિત ગામના અનેક આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
વડગામ પંથકના વણસોલ ગામે દસ વર્ષ પહેલા કારને સાઈડ આપવા જેવી સામાન્ય બાબતમાં થયેલી તકરારના કેસમાં બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કોર્ટે ત્રણ આરોપીઓને સજા ફટકારી છે. વડગામના ગોડિયાલ ગામના જયંતિભાઈ દલસાભાઈ પ્રજાપતિ દસ વર્ષ અગાઉ પોતાની ગાડી લઈને જઈ રહ્યા હતા. તે સમયે ત્રણ શખ્સો કાર લઈને આવ્યા અને સાઈડ આપવા બાબતે તેમની સાથે તકરાર કરી હતી. આ તકરાર બાદ આ ત્રણ શખ્સોએ જયંતિભાઈને ધોકા અને ટોમી વડે માર માર્યો હતો. આ સમગ્ર મામલે જયંતિભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવતા કેસ બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલ્યો હતો. દસ વર્ષ સુધી ચાલેલા આ કેસમાં આખરે કોર્ટે પોતાનો ચુકાદો આપ્યો છે. ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના જજ શ્રી એન કે બક્ષી સાહેબે આરોપીઓ ઈશ્વર સાકળચંદ મેવાડા, ભરત ઈશ્વરભાઈ મેવાડા અને વિક્રમ ઈશ્વરભાઈ મેવાડાને વિવિધ કલમો હેઠળ સજા ફટકારી છે. કોર્ટે ત્રણેય આરોપીઓને ત્રણ વર્ષની સજા અને પાંચ હજાર રૂપિયાનો દંડ, બે વર્ષની સજા અને પચીસો રૂપિયાનો દંડ તેમજ એક વર્ષની સજા અને પાંચસો રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ ચુકાદાથી પીડિત જયંતિભાઈને ન્યાય મળ્યો હોવાનું મનાઈ રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ પંથકમાં સિંચાઈ માટે બનાવવામાં આવેલી કેનાલો આસપાસ પ્રોટેક્શન વોલના અભાવે અકસ્માત સર્જે તેવી ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને કાંકરેજની ચાંગા મુખ્ય કેનાલ પ્રોટેક્શન વોલ વગરની હોવાથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે. થોડા દિવસો પહેલા જ વાવ પંથકમાં એક કરુણ ઘટના બની હતી, જેમાં કેનાલમાં કાર ખાબકતા એક જ પરિવારના ચાર લોકોના મોત થયા હતા. આ દુર્ઘટના બાદ પણ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવાય ના આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કાંકરેજની મુખ્ય કેનાલ હોવા છતાં તંત્ર દ્વારા તેની આસપાસ પ્રોટેક્શન વોલ બનાવવામાં કોઈ રસ દાખવવામાં આવી રહ્યો નથી તેવું સ્થાનિકોનું કહેવું છે. તંત્રની આ બેદરકારી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે છે તેવી ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે તંત્ર વહેલી તકે જાગે અને કેનાલની બાજુમાં પ્રોટેક્શન વોલ બનાવે, જેથી કરીને અકસ્માતોને નિવારી શકાય અને લોકોના જીવ બચાવી શકાય. તંત્રની આળસ કોઈ નિર્દોષના મોતનું કારણ બને તેવી ભીતિ સ્થાનિકોમાં ફેલાયેલી છે. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું.
આકરી ગરમીમાં લીમડાના લીલા છાયાને સમજાવતા ધાનેરાના પર્યાવરણ પ્રેમી ખેડૂત પરિવારની અનોખી વૃક્ષો પ્રત્યેની પ્રીત. ચોમાસામાં આપોઆપ ઉગી નીકળેલા લીમડાના છોડનું જતન કરી ખેતરમાં તૈયાર કર્યા સોથી વધુ લીમડાના વૃક્ષ. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં, ઉનાળાની આકરી ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠેલા લોકો માટે એસી, પંખા અને કુલર જેવા ઉપકરણો જ રાહતનો સ્ત્રોત હોય છે, પરંતુ વીજળી વગર આ તમામ સાધનો નકામા સાબિત થાય છે. ત્યારે કુદરતી રીતે શીતળ છાંયો આપતા વૃક્ષો ગરમી સામે રક્ષણનું ઉત્તમ માધ્યમ છે. ખાસ કરીને લીમડાનું વૃક્ષ તો અનેક રીતે ફાયદાકારક સાબિત થાય છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના સામરવાડા ગામના એક ખેડૂત પરિવારે લીમડાના વૃક્ષો પ્રત્યેનો પોતાનો અનોખો પ્રેમ વ્યક્ત કર્યો છે. ગજાભાઈ ચૌધરી નામના આ ખેડૂતના ખેતરમાં ચારે બાજુ લીમડાના વૃક્ષો લહેરાય છે. તેમના પરિવાર માટે લીમડાનું વૃક્ષ માત્ર એક વૃક્ષ નથી, પરંતુ પરિવારના સભ્ય જેવું મહત્વ ધરાવે છે. તેમના વડીલો પણ લીમડાના વૃક્ષોની માવજત કરતા આવ્યા છે અને ગજાભાઈનો પરિવાર પણ આ પરંપરાને જાળવી રહ્યો છે. લીમડાનું વૃક્ષ માત્ર શીતળ છાંયો જ નથી આપતું, પરંતુ કાળઝાળ ગરમીમાં ઉકળતા તાપ સામે પણ રક્ષણ પૂરું પાડે છે.
ગજાભાઈ અને તેમના ભાઈઓએ પોતાના પશુઓના તબેલા લીમડાના ઘટાદાર વૃક્ષોની વચ્ચે બનાવે છે, જેના કારણે તેમને દૂધાળા પશુઓને ગરમીની ઓછી અસર થાય છે અને દૂધની આવકમાં પણ કોઈ ઘટાડો થતો નથી. એટલું જ નહીં, તેમના દરેક ઘરની આજુબાજુ પણ લીમડાના લીલાછમ વૃક્ષો આવેલા હોવાથી ઘર પણ ઉનાળામાં ઠંડુ રહે છે અને ગરમીનો અહેસાસ ઓછો થાય છે. ગજાભાઈ જણાવે છે કે દર વર્ષે ચોમાસાની ઋતુ દરમિયાન તેમના ખેતરમાં આપોઆપ લીમડાના છોડ ઉગી નીકળે છે, જેને તેઓ જાળવી રાખે છે, જેના પરિણામે આજે તેમના ખેતરમાં નાના મોટા મળીને સોથી વધુ લીમડાના વૃક્ષો છે. વૃક્ષપ્રેમી ગજાભાઈ માત્ર વાતોથી નહીં, પરંતુ પોતાના ખેતરમાં ઉભેલા લીમડાના વૃક્ષોના ઉદાહરણ દ્વારા અન્ય ખેડૂતોને પણ વૃક્ષોનું મહત્વ સમજાવી રહ્યા છે. ઉનાળાની ગરમીમાં દૂધ ઉત્પાદનમાં થતા ઘટાડા અંગે વાત કરતા ગજાભાઈ પટેલે જણાવ્યું હતું કે વધુ પડતી ગરમીના કારણે દૂધની આવક ઘટી જાય છે અને પશુઓ પણ ગરમી સહન કરી શકતા નથી, પરંતુ અમે આયોજનપૂર્વક લીમડાના વૃક્ષો વચ્ચે તબેલા બનાવ્યા હોવાથી અમારા પશુઓને ગરમીથી રક્ષણ મળે છે.
અત્યારે દિવસે ને દિવસે જે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, તો તાપમાન જળવાઈ રહે એના માટે સૌથી મોટું પરિબળ જો વૃક્ષ તરીકે કામ કરતું હોય તો લીમડો છે. અને અત્યારે મારા ખેતરમાં લગભગ પચાસથી સો લીમડા છે, નાના મોટા થઈને, જૂના થઈને, નવા થઈ, અને મારા ઘર અને ખેતર અને મારા શેડની આજુબાજુ જે લીમડા વાવેલા છે એના લીધે મારા ઘરનો, મારા શેડનો ને બધું તાપમાન જળવાઈ રહે છે. તો મારી દરેકને વિનંતી છે કે વર્ષે બે ચાર પાંચ વૃક્ષો વાવવા જોઈએ, અને વૃક્ષો એ તમે ન વાવો તો બી આપોઆપ ઉગતા હોય છે અને એનું જતન કરો તો વૃક્ષો મોટા થતા જ હોય છે. માટે મારે દરેકને વિનંતી છે કે વૃક્ષો ઉપર ધ્યાન આપો, કારણ કે ભવિષ્યનું તાપમાન અને ભવિષ્યનો પારો દિવસે દિવસે ઊંચો જઈ રહ્યો છે.
વર્ષે તમે વાવણી કરો છો લીમડાની કે કેમનું હોય છે?
વર્ષે ઓછામાં ઓછા એક બે લીમડા વાવીએ, પણ મોસ્ટ ઓફલી છે ને લીમડા ઓટોમેટિકલી રીતે ઉગી જ જતા હોય છે, એનું ખાલી જતન જ કરવાનું રહેતું હોય છે.
ગજાભાઈ ચૌધરી અને તેમના પરિવારનો લીમડા પ્રત્યેનો આ લગાવ ખરેખર અનુકરણીય છે. તેઓ માત્ર પોતાના માટે જ નહીં, પરંતુ પોતાના પશુઓ અને પર્યાવરણ માટે પણ લીમડાના વૃક્ષોનું મહત્વ સમજે છે અને તેનું જતન કરે છે. તેમનું આ કાર્ય અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણાદાયી છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. કાંકરેજમાં ખેડૂતોની માંગ બાદ કેનાલોમાં પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશી, તો સરહદી વિસ્તારમાં પાણી માટે સનેડો સાથે ખેડૂતોની પાણી માટે ભીની ચીસ. પાલનપુરમાં ગરમીથી ઉભરાઈ સિવિલ હોસ્પિટલ. ડીસામાં બે દિવસમાં ચાર ડિગ્રીનો ઘટાડો થતા ગરમીમાં આંશિક રાહત, પરંતુ આવતીકાલથી ગરમીના નવા રાઉન્ડની હવામાન વિભાગની આગાહીએ વધારી લોકોની ચિંતા.
તંત્રની બેદરકારીથી કાંકરેજની ખુલ્લી કેનાલો આપી રહી છે મોતને આમંત્રણ. તંત્રની આળસ સર્જી શકે છે મોટી જાનહાનિ. આકરી ગરમીમાં લીમડાના લીલા છાયાને સમજાવતા ધાનેરાના પર્યાવરણ પ્રેમી ખેડૂત પરિવારની અનોખી વૃક્ષો પ્રત્યેની પ્રીત. ચોમાસામાં આપોઆપ ઉગી નીકળેલા લીમડાના છોડનું જતન કરી ખેતરમાં તૈયાર કર્યા સોથી વધુ લીમડાના વૃક્ષ. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.